નમસ્કાર મિત્રો, મોગલમાએ આ ગામનું નામ bhaguda કેમ રાખ્યું અને આ ઘરને કોઈ તાળું કેમ નથી મરાતું, શું છે આ પાછળની રહસ્ય? તો ચાલો જાણીએ મિત્રો આ mogal dham bhaguda નો ઇતિહાસ. મિત્રો, વિરમગામ નજીકનું નાનકડું ગામ અને આ ગામમાં સુરસિંહનું વાઘેલા અને તેની દીકરી સુજનમાં આમ બે બાપ દીકરી રહેતા હતા. થોડા દિવસ પહેલા જ દીકરીની માતાનું મૃત્યુ પામેલી, એટલે બાપ જ્યારે પોતાના પશુપાલન ગાય સારવા જાય ત્યારે આ દીકરી તેનું ભાત લઈને જાય છે. હવે વૈશાખ મહિનાનો ધોમ તડકો તાપ તપ્યો છે અને સુરસિંહ વાઘેલા પોતાના માલ ઢોર લઈને સીમમાં ચારવા જાય છે. હવે દીકરી વિચારે છે, લાવ રોટલા ઘડી અને સીમમાં બાપુને ભાત દઈ આવું. રોટલા કરી ભાત બાંધી દીકરી તેના બાપને ભાત દેવા નીકળી જાય છે. ગામની બહાર દીકરી ચાલતી ચાલતી જાય છે, ત્યાં પાછળ ત્યાં ઘોડે સવાર આવતા હોય એવો અવાજ આવ્યો. દીકરીને એમ થયું કે હું બાજુમાં ખસી જાઉં તો ઘોડે સવાર પાસેથી નીકળી જશે. ત્યારે દસ થી બાર ઘોડા સવારે આવીને ચારે બાજુ દીકરીની ગોળા ગોળ ફરવા માંડ્યા. એમાં જે આગેવાન જેવો લાગતો હતો એ બોલ્યો, આવા સુંદર મજાના રૂપ સીમમાં નો શોભે, હાલ મારી સાથે હવેલીમાં મારી બેગમ બનાવું, હું કડીનો બાદશાહ છું, હાલ મારી સાથે વિવાહ કરી મારી રાણી બનાવું. દીકરી સમજી ગઈ, ના પાડીશ તો પરાણે ઉપાડી જશે, એટલે કંઈક રસ્તો કાઢવો પડશે. માટે દીકરી બોલી, અમારે રિવાજ છે દીકરાનું માગું એના બાપ પાસે મગાય, મને તમારે વાત ન કરાય. એટલે બાદશાહ બોલ્યો, ક્યાં છે તારો બાપ? દીકરી બોલી, આમ આગળ ઢોર ચરાવે છે, હું ત્યાં જ ભાત લઈને જાઉં છું, મારી પાછળ પાછળ ચાલી આવો. દીકરીની બાજુમાં આવીને બાપે પૂછ્યું કે દીકરી, આ ઘોડે સવારો કોણ છે? બાપુ, એ તો મારા મહેમાન છે. બાપ સમજી ગયો, કંઈક વાત હોય તો જ દીકરી આમ બોલે. પણ બેટા, મને આમ મહેમાન ન પહોંચાયો. પણ બાપુ, તમારે લગ્નની તારીખ આપવાની આપવી જ પડશે. એટલે બાપ પણ સમજી ગયો, મારી દીકરીએ કઈ આવું ન કરે, કંઈક વિચારીને રાખ્યું હશે, એટલે ખોટા ખોટા લગ્નની તારીખ આપી દઈએ. અને બાદશાહને કહ્યું, આ દિવસે તમે જાન લઈને આવજો. આમ તારીખ દઈ બાદશાહને ત્યાંથી રવાના કર્યો. બાપ અને દીકરી ઘરે આવ્યા અને દીકરીને કહ્યું, દીકરી, આપણો ધર્મ હિન્દુ અને આપણે મુસ્લિમ ના થવાય, કેમ લગ્નની તારીખ આપવાનું કહ્યું? દીકરી બોલી, બાપુ, મને ખબર છે કઈ આમ ધર્મ ન ચડાય, જો હું ના પડત તો તમને મારીને મને ઉપાડી જાત, એના કરતા બાપુ આગા તો ગયા ને, હવે કંઈક રસ્તો કરશું આપણે. હવે એનો બાપ કહે છે, અરે બેટા, આપણે તો ખોટી જેવું ગામ, કદાચ ગામના વાત કરીએ અને એમની હારે ચડીએ તોય આપણે પોગી શકીએ નહીં, નકામું આપણા હાટે બીજાના માથા વઢાય, તેના કરતા દીકરી આપણે ઝેર પીને મરી જઈએ. હા બાપુ, એ જ કરવું છે, આપણા લીધે કોઈના માથા નહીં વઢાવાય, ભલે અત્યારે બાપુ આપણે ઝેર ગોળીએ. પણ બાપુ, મને એક વાત યાદ આવે છે. શું બટા? હું જ્યારે નાની હતી ત્યારે મારી માં સવાર સાંજ ધૂપેલામાં ધૂપ કરી અને દરિયા સામું મોઢું રાખીને બોલી કે દરિયા પાર બેઠેલા આ જોગણી અમારા પરિવારની રક્ષા કરજે.
મને એ માતાજીનું નામ યાદ આવતું નથી. એટલે એના પિતા બોલ્યા કે દીકરી, દરિયા પાર તો કોણ હશે? હા બાપુ, લોબડિયાળી ચારણ છે. એક ધાબળી જેવો કટકો હતો અને મારી માં ધૂપ દેતી અને એમ કહેતી કે આ આઈનો ધાબળીનો કટકો. હા દીકરી, એ તો મોગલ આઈ ઓખાદરા વાળી, દરિયા પાર આઈ દ્વારકાથી વીસ કિલોમીટર આગળ આઈ મોગલ બેઠા છે. હા બાપુ હા, મોગલ આઈ, હું હમણાં જ ધૂપ કરું, કદાચ તે કંઈક કરે તો આપણે અહીં કમોતે મરવું ન પડે. હા હા દીકરી, ખરા અંતરથી પ્રાર્થના કર, કદાચ માતાજી આપણી રક્ષા કરે. આમ કરી દીકરીએ ધોપેલામાં ધૂપ કર્યો અને દરિયામાં મોઢું રાખીને સુજનમાં કહે છે, હે માં આઈ, સૂતા હોય તો જાગજો અને મારે કમોતે ન મરવું પડે એવું કરો, માં મારી આબરૂ રાખજો. જ્યાં આટલું સુજનબા બોલ્યા ત્યાં સુતેલા આઈ મોગલ બેઠા થયા. માથા ઉપરનો ભેળિયો સરખો કર્યો, હાથમાં ખુલ્લી તરવાર લઈને દરિયા ઉપર દોટ દીધી. દરિયા ઉપર મોગલ હાલી આવે છે અને આવું છું સુજનબા, આવું છું, તારું મોત ન બગાડીશ. આટલું કહેતા મોગલ માતાજીએ દોટ દીધી અને આ બાજુ સુજનબાને ખબર પડી ગઈ, પોતાના રૂવડા બેઠા થઈ ગયા, હાથ ધ્રુજવા લાગ્યા અને ખબર પડી ગઈ માતાજીએ મારી અરજી સાંભળી લીધી છે, માં મારી વારે જરૂર આવશે. આમ મોગલ આઈ હાથમાં તલવાર લઈને દરિયા ઉપર ધાતા કડીના હવેલીમાં બાદશાહ પોતાના મહેલમાં સૂતો છે. ઘોડિયા માથે સૂતેલા બાદશાહને એક પાટું ભેગો માતાજીએ નીચે પાડ્યો, પણ બાદશાહે આંખ ઉગાડીને જોયું તો જગદંબાનું ક્રોધમાં ભરાયેલું મોઢું જોઈ સમજી ગયો કે આ કોઈ સામાન્ય સ્ત્રી નથી, કોઈ આતિશક્તિ લાગે છે. એટલે પોતે ભાગવા માંડ્યો. આગળ બાદશાહ અને પાછળ આઈ મોગલ દરિયાના ડુંગરા ઓળંગતા જાય છે. પાછળ આઈ મોગલ ખુલ્લી તલવાર લઈને દોડી આવે છે. હવે બાદશાહને બીક લાગી એટલે ભાવનગર જિલ્લાના તળાજા પાસે નાનું એવું ગામ, બાદશાહ આ ગામમાં ગળી ગામમાં જઈ એક ઘરમાં પોતે સંતાઈ ગયો અને ગામજનોને કહ્યું, બધાય ગામની બહાર નીકળી જાઓ, એકે એક ઘરને તાળા મારી દો અને જો કોઈ આવીને કહે કે અહીં બાદશાહ આવ્યો છે તો કોઈને કહેતા નહીં, અને જો કોઈને કીધું ને તો જીવતા નહીં જવા દો. ગામના થરથર ધ્રુજવા લાગ્યા, બધાય બહાર છે અને બધાયના ઘરે તાળા મારેલા છે. હવે માતાજી આઈ મોગલ પહોંચ્યા અને ગામ લોકોને પૂછે છે, આ બાજુ કોઈ બાદશાહ દોડતો આવ્યો? પણ ગામના થરથર ધ્રુજે છે અને કોઈ જવાબ આપતા નથી. માતાજી સમજી ગયા કે આખા ગામના બધાયના ઘરે તાળા છે એટલે બાદશાહ નક્કી અહીં જ આવ્યો છે. પછી માતાજીએ એક જ તલવારના ઝાટકે આખા ગામના તાળા તોડી નાખ્યા અને પછી એક ઘરમાંથી બાદશાહને બહાર નીકાળ્યો અને અને એને ખબર પડી ગઈ હવે મને જીવતો નહીં રાખે. એટલે તે બાદશાહ માં મોગલના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો, અમ્મીજાન મુજે માફ કરો, અમ્મીજાન મુજે માફ કરો. અમ્મીજાન એટલે માં કહેવાય છે. માં શબ્દ જ્યાં માં મોગલે સાંભળ્યો ને ત્યાં તો તલવાર વાળો હાથ નીચે થઈ ગયો. હટ લાલ નુગરા, તે મને અમ્મીજાન કીધું, માં કીધું એટલે મારાથી તને મરાય નહીં. જા ભાગ, તારા કડીમાં પાછો જતો રહે અને જો આજ પછી કોઈ બેન દીકરી સામે ઊંચી નજર કરીને જોયું છે ને તો તને મારી નાખીશ. આટલો કહી બાદશાહ પાછો પોતાના દરબારમાં ભાગી ગયો અને ગામના લોકો સામે જોઈ માં મોગલ કહેવા લાગ્યા, તમે આ ભાગેડુને સંતાડ્યો, આ ભાગેડુને સંતાડ્યો. માતાજી બોલ્યા, આજથી આ ગામનું નામ ભગુડા પાડો અને આજ પછી કોઈ દિવસ આ ઘરમાં તાળા નહીં મારે. ત્યારે ગામ લોકોએ કહ્યું, માતાજી પણ માં અમારી કોઈ કિંમતી વસ્તુઓ કોઈ ચોર ચોરી કરી જાય તો? ત્યારે માં મોગલ બોલ્યા, ચોરને જો ભગુડાનો સીમાડો વટવા દઉં ને તો હું ભગુડાવાળી મોગલ ના કહેવાય. અને કહેવાય છે કે મિત્રો, ત્યારથી જ આ ગામનું નામ ભગુડા પાડ્યું અને એ દિવસથી કોઈ ઘર કે દુકાનના તાળા મારવામાં નથી આવતા. તો મિત્રો, આ હતો ભગુડા ગામમાં મોગલનો ઇતિહાસ.